જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છીએ દુધી ના થેપલા. એટલે આપણે ખેતરમાં આવી હતી દૂધી, એટલે આપણે લઈને આવ્યા છીએ અને બીજા ભાઈઓ લોકેશન પર પહોંચી જાય અને અને શેણી બેણી ફર્સ્ટ ક્લાસ દૂધી થેપલા અને દહીં મરચું બધું લાવીને મેલ્યું છે. તો અમે જઈએ ખાવા.
લાજી લોટ તો સડાઈ ગયો.
નાખો.
ના ના, આટલો જ ઘણો થઈ ગયો ભાઈ.
આ હવે લહણ ફૂટાઈ ગયું તા.
લો, મરચાં બરચાં બધું તૈયાર થઈ ગયું છે.
લો.
બોલો, આ કાશ્મીરની મેથી,
કાશ્મીરી મેથી
કસ્તુરી મેથી કાશ્મીરથી આવી છે એ.
એ રીતા.
જો ભાઈ દૂધી લાવ્યો. ભારે થઈ ગયા માણસો, બોલતા નહીં મારા.
હું એ જ વિચાર કરતો હતો, મૂકું કોઈ બોલી નહીં, એટલે મતલબ તમારી ઇજ્જત જોઈ લીધી ને તમે
કશું વાંધો નહીં, હું તો આ લઈને જતો રહું પાછો મારા ખેતરમાં.
જતા રહો તે જો.
લાવો લાવો, સોલું લાવજો, લાવો.
આ ભલાજીને થોડું દોઢાઈ કરતા આવડે રમતું ડોહા.
હમ
હા, લાવ ગબાઈ ચક્કર લાવ.
વાહ,
લ્યો તો.
આ તમારું કોમ.
હા, લો, આ કાઢ લો તા. હાલો, મારા જ કોમ તમે એવું કરશો તા. ડબલ લા, કુણી કુણી લા, ચોથી લા મુખર્જી, ચોથી લા.
સમજી ગયા ને હવે?
સમજેલા જ છીએ.
તમારા ખેતરમાં નહીં ભાઈ
પેલી પોર અમારા ક્ષેત્રમાંથી બીજડા લઈ ગયા હતા એ રે ને.
લાવ. હા,
હા, બરાબર. ના ફાવે તો હારવી આલુ હો, એવું ના થાય કે પછી ખાલી
થોડી ઓછી મજા આવે.
જબર લા, મારું મશીન જબર લા યાર, ખબર શું
જબર જબર સોલાયો.
લો લા, હું કતરણ ચાલુ કરી દઉં તો પછી.
હવે તમે ચાલુ કરી દો. કેટલી બાકી હતા ને?
હા, લો, પતી ગયું.
પટી ગયું. લાવો તાર નાખી દઈએ, હેડજો હવે. હા, પહેલાં મીઠું નાખી દઈએ ને મિક્સ કરી દઈએ મસ્ત.
ભલાજી
હવે આ શેણેલી દૂધી, આ લીલા મરચાં, આ હુકું લહણ, આ કસ્તુરી મેથી, આ લીલા ધોણા, અજમો, આ મરચું, થોડી હળદર, ધોણાજીરું પાવડર. હવે આને મસ્ત રીતે મિક્સ કરી દઈએ.
હું તો હું જ છે ને તમને. લે રમતુજી, આ તેલ વેડ્યું કે ના વેડ્યું?
હા, લાવો લાવો, ભૂલી ગયા.
આ પડે હું ભૂલી ગયા લે. આવો જે શાક બનાવી દેજો કે
બસ બસ, એટલે રમતું ડોહા. એટલે લઈ લેજો પેલું બગડે ચાર્યું યાર. હું પેલો થાળી યાર, શું કીધું તમે?
મુકેશજી, તમે જો, આપણે દેતવા બેતવાની તૈયારી કરી દો.
હમ હા, એવું એટલે આપણે બેન જવાનું.
હમ
તમારે એકલા જવાનું. ઊભા થોડો હોય
હા પે
માપે હોય ઊભા તો પેલા જેમ વિચાર એવડી બે રહ્યા ખબર પડતી નહીં. કોણ આગળના બે રહ્યા શાંતિ ભાઈ મેં ડોળા પાડી.
શું કરું?
કોઈ નહીં
બસ એને જવાબ આલ્યો, શું કરું?
કોઈ નહીં.
કોઈ કોમ? હા,
એટલે આ તો ચાઇનીઝ બની ગયું એવું લાગે હે,
પોણી બોણી રેડીને લોટ બાંધવાનો છે ને કમ્પ્લીટ.
ચાઉમીન બની ગયું લાગે હા. તો
લાવો હળો, પોણી લાવો.
કોની ના આવે આમો.
લુખું આવે.
હા,
સમજાવ્યો? ખાધાની કોઈ ખબર પડતી હોય વેળો મજ વાળા મને પાણી ના આવે.
બોલક તન જરા.
હું મસ્તી કરો લે.
મસ્ત નહીં લે, પેલું ઉખાડ્યું
ગરમ થઈ.
થઈ ગયું. આ તવીમ કોઈ બરોબર મજા નહીં આવે મને એવું લાગે.
હમ તે હારી ના લવાય.
બોલે કેવો બનાવવા ગોળ મટાર
ગોળ તો યાર આપણે ચો પ્રેક્ટિસ છે, પણ ખાય હવે તો બનશી.
કોરો લોટ બોટ લગાવો
લગાયો.
અને થોડો ઓછો લોટ લો, જાડા થાય ને તો મજા નહીં આવે. અને પેલી બે બે જણા શું કરતા હતા?
બેઠા છે કે અમે હમું કરીએ હવે.
આ બધો હળો.
રમતું તો હા,
હમ
હવે પોતા તો પટી ગયો ને,
હવ આ છેલ્લું છે હવે.
પેલું આવી ગયું ને.
તાણ
અને હા, તો પેલું દહીં ને બધું લાયા કે નતા લાયા?
લાયા હિન તાણ
લાયા ને. પેલા તો ખાલી બેસી જ રહ્યા, પંસાર જ કરતા છે.
ઈ એમ તો બીજું શું કોમ હતા?
કાયદેસર ધોકાયો ને ધોકાયો હોય શું કેવું.
ઈ ખાલી ખાવા આવી બસ એટલું જ છે.
અને આ તો ચટણી બનાવવાની હતી
ઈ નક્કી નહીં, દહીં ને પોતાય.
એવું છે એમ ને.
હમ
ભલાજી બેન મેં તો હારી આવે મારી બેટી એટલે તાર ને હું શું કહું, હું જઉં આ ડોસી ભારો ઉપડાઈને આવું ને એટલે.
હા, ઘરનું છે આ તો તાર. હા, ચોકડ. હા, આ તો ખાવાનું તાર.
હા તમે રાખજો, હું આવું એટલે ગળા ઉપડે.
હાર જો તાર.
હો હા રાખજો પા.
એ હા, એ હા.
હરડ.
ડોસી વાળા, ડોસી વાળા. ઓહો, આવો આવો. ઓ રાડી તમે લા લ્યા,
બધું એ લાયા અમે તો, થાળીઓ અમારે લાવવાની ને બનાવવાનું અમારે.
બધું કરવું પડે. આ ચટણી બને નહીં મેલી કમ્પ્લીટ તૈયાર કરી.
લાવો લાવો હેડો, લાવો હેડો.
બસ ખાલી એટલું જ છે.
ખાલી બોલવું જ છે બેઠો બેઠો બેઠો. લ્યો લ્યો, લાવો માર લ્યો. કહો તમે તાર એમ ખાવું હોય.
ચટણી લો,
લ્યો રમતું, લ્યો રમતું. મિત્રો, આ દૂધીના પોતા, આ ઘરનું દહીં, આ લસણની ચટણી ખાવાની કોઈ મજા આવે. હું બન્યું જબ્બર સુપર.
મિત્રો, આઈટમ બની છે એકદમ સુપર અને ખાવાની જોરદાર મજા આવે. મરચું અને દહીં અને પોતાયા.
એકદમ સુપર વસ્તુ બની છે, આમ મજા આવી આ ખાવાની, સરસ.
હે દાબી, હે દાબી દાબી.